તમે જ ફોન કર્યો તો બેન?
હા.
શું તકલીફ છે બેન અત્યારે હાલમાં?
અત્યારે એમણે એ પેરેલસ થઈ ગયેલું, પેરેલસ થઈ ગયેલું એટલે ડૉક્ટરે એક વર્ષ લગીને આરામ કરવાનું કીધું. ને મારી પાસે બે જ કામ છે, હું કેવી હિસાબે ઘર ચલાવી શકું?
તો આ ઘરમાં ઘર ચલાવવામાં શું તકલીફ પડે છે બેન?
ઘરમાં કિરાણાનું તકલીફ પડે છે.
અનાજ કરિયાણાની તકલીફ પડે છે.
હા.
પરિવારમાં કોણ કોણ છે બેન?
બે છોકરા અને અમે બે, મારા હસબન્ડ ને હું.
તું શું કરે છે બેટા?
મેં હમણાં આઠમા ધોરણમાં ભણું છું.
આઠમા ધોરણમાં ભણે છે.
હા.
શું તકલીફ છે પપ્પાને?
પપ્પાના એ મગજની નસમાં એ છે, તકલીફ છે.
મગજની નસમાં તકલીફ છે.
હા.
પેરેલસ.
કંઈ વાંધો નહીં બેટા, આપણે બેસીને વાતચીત કરીએ અને તમારી મદદ કરવાની કોશિશ કરીએ. તો ભાઈ, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
પરેશ નામ છે.
પરેશભાઈ. અને તમારું બેન?
ચેતના.
ચેતનાબેન. અને તારું બેટા?
નકુલ.
નકુલ. તારું? સુજન. તો હાલમાં શું તકલીફ પડી રહી છે બેન, અને પરિવારમાં કોણ કોણ છે બેન?
અમે મારા બે છોકરા છે ને મારા હસબન્ડ છે. માથાનો નસની પ્રોબ્લેમ થઈ છે તો ડૉક્ટરે હવે ના પાડ્યું છે કે વરસ લગીને આરામ કરવાનો.
અચ્છા, એટલે તમારા હસબન્ડને?
હા, એને કામ નહીં કરવાનું, નહીં એનાથી ચલાય નહીં એનાથી કશે જવાય.
તો અત્યારે ઘરનું ગુજરાન કઈ રીતના ચાલે?
આ બધા પા દેવા કર્યા છે, ચાલીસ પચાસ હજારનું દેવું કર્યું છે, તે બધાને આપવાના. હવે ભાડું ચાર હજાર ભરવાનું.
તો ઘર ચલાવવામાં શું તકલીફ પડે છે?
ઘરમાં કશું જ નથી, જે બધા આપી જાય તે બધું ચલવું છું. ઘર કામ કરવા જતી હતી તે બધા કામ છૂટી ગયા, ખાલી બે જ કામ છે.
તે કામ છૂટવાનું કારણ બેન?
હમણાં એને દવાખાને લઈ ગયા, હોસ્પિટલમાં રહી એટલે બધા કામ છૂટી ગયા.
એટલે તમારા હસબન્ડને દવાખાને લઈ ગયા હતા એટલે કામ છૂટી ગયા?
હા, બધા છૂટી ગયા, ખાલી બે જ છે.
એટલે બે ઘરના જ કામ છે અત્યારે તમારી પાસે?
બે ઘરના જ છે.
તો બેટા, હાલમાં ભણવામાં કોઈ તકલીફ પડે છે?
થોડીક એક દિવસ આ એક દિવસ આ જાય, એક દિવસ મેં જવું, એમ ઘરમાં કોઈ હોવું જોઈએ ને એટલે.
એટલે બંને ભાઈએ વારા કરેલે છે, એક દિવસ તું સ્કૂલે જાય, એક દિવસ આ જાય.
હા.
તો એનું કારણ બેટા?
આ પપ્પાની તબિયત ખરાબ છે એટલે પપ્પાને પાણી બધું આપવું પડે ને, એના માટે એક જણને ઘરમાં રહેવું જોઈએ એટલે.
પપ્પાની સેવા કરવા માટે એક જણને ઘરમાં રહેવું પડે.
હા.
તો મમ્મી ના હોય ઘરે?
મમ્મી કામ પર જાય છે.
એટલે મમ્મી કામ ઉપર જાય ને તમે બંને ભાઈ એક દિવસ ઘરે રહો ને એક દિવસ સ્કૂલે ભણવા જાઓ છો.
હા.
તો ત્યારે પપ્પાની સેવા થાય છે.
હમ. સ્કૂલમાં બધું મારું બધું એ અભ્યાસ બધું ચાલ્યું જાય છે.
ભણીને શું બનવું છે બેટા?
ડોક્ટર.
કેમ રડે છે?
કેમ રડે છે બેટા?
પપ્પાની તબિયત ખરાબ છે ને એટલે.
પપ્પાની તબિયત ખરાબ છે એટલે રડે છે. તો હાલમાં તમારા ઘરવાળાને તકલીફ શું છે?
એને છે ને માથામાં લોહી ફરતું બંધ થઈ ગયું, એટલે પહેલે પેરાલિસિસ થઈ ગયેલું લોકડાઉનમાં, હમણાં પાછું ઉચકો આવ્યો છે, એટલે બે વાર થયું છે.
એટલે લોકડાઉનમાં પેરાલિસિસ થઈ ગયું હતું અને પછી અત્યારે હાલમાં હમ
હા, ત્યારે હાથમાં પગમાં હતું ત્યારે, હમણાં છે ને મગજના નસમાં થયું છે. જે પેલું મગજ આવે ને તેમાં થયું, એને કંઈ યાદ નહીં રહી, ભૂલી જાય બધું,
અચ્છા, એટલે કે યાદ જ ના રહી.
યાદ જ નહીં રહી. હમણાં છોકરાઓને ટ્યુશન પણ નથી મોકલતી, એમ ટ્યુશન મોકલે તો ફી કાઢી લાવું.
કેટલી ફી બાકી છે ટ્યુશનની?
ફી એ લોકોની બાકી છે, બે હજાર રૂપિયા ભરવાના છે.
ટ્યુશનના ફી બે હજાર રૂપિયા ફી બાકી છે અને ટ્યુશનમાં પણ નથી મોકલતા અત્યારે.
હા. ના, નથી મોકલતા, પછી ફી કાઢી ભરું, પૈસા ભાડા ભરવાના, એટલે કામ છૂટી ગયા છે. બે જ ઘર છે, બે ઘરમાંથી શું ચાલવાનું?
તમે જે બે ઘરમાં કામ કરો છો એમાં કેટલા રૂપિયા મળી જાય છે બેન?
ત્રણ હજાર.
જ્યારે તમારા હસબન્ડની તબિયત સારી હતી, જ્યારે પેરાલિસિસ નહોતું થયું, ત્યારે તમારા ઘરવાળા શું કામ કરતા હતા?
માર્કેટમાં જતા.
માર્કેટમાં જતા હતા. ત્યારે ઘરની પરિસ્થિતિ કેવી હતી?
ત્યારે જરીક સારી હતી, ત્યારે મારું પણ હતું ને, હવે મારા પણ બધા ઘર છૂટી ગયા ને એ પણ હવે ઘરે.
અચ્છા, એટલે ત્યારે તમે પણ કામ કરતા હતા એટલે
હા, ત્યારે મારા પણ ઘર હતા, એમની હાથે દવાખાને રહીને એટલે બધા છૂટી ગયા.
દવાખાને તો વીસ દિવસ વીસ દિવસ દવાખાને એટલે શેઠે ના પાડી દીધી ડાયરેક્ટ.
શું?
દવાખાનામાં રહીને.
દવાખાને હતો વીસ દિવસ, વીસ પચીસ દિવસ દવાખાને હોશમાં નહીં હતો. એક જણ દવાખાને ગયો એટલે શેઠે ના પાડી, એટલે હું કામ જ જોઈએ શેઠાને.
એટલે તમારા ઘરવાળા સાથે હોસ્પિટલમાં રહ્યા એટલે તમારું કામ બધું છૂટી ગયું.
હા, બધે છૂટી ગયા કામ.
તો આજે તકલીફ નહીં પડતી હોય ઘર ચલાવવામાં?
બહુ તકલીફ. તો વિચાર કરું છું કે હવે આ છોકરાને કામ પર મોકલી દઉં, નોકરી પર મોકલું છું.
કેમ?
તો પછી પરિસ્થિતિ એવી તો મારે તો ભાડું ભરવાનું, તે ભાડું તો મહિને મહિને ભરવાનું.
પણ તમારા દીકરા તો હજી સાવ નાના છે. આજે તમારા દીકરાને તમે કામ પર મોકલી દો છો તો પછી તમારા દીકરાને ડૉક્ટર બનવું છે, આગળ ભણવું છે, તો કઈ રીતના?
ભાડું ભરવું કે એમની દવા લાવવાની, દવા પણ ચાલુ છે ને, તે દવાના પૈસા કરવાના, કાંથી કરું?
દવાનો ખર્ચો કેટલો હોય છે મહિનાનો?
દવાનો ત્રણ હજારની દવા આવે.
દર મહિને ત્રણ હજારની તો ખાલી દવા થઈ,
દવા.
અને તમે માત્ર ત્રણ હજારનું કામ કરો છો, એમાં ઘરનું ગુજરાન ચલાવવાનું, દવા કરવાની, દીકરાઓને ભણાવવાનું,
તો હમણાં બધા પાર દેવા કરીને લેવું છું. જ્યાં કામ કરું ને તે મારા બહુ પહેલેના શેઠાણી છે, તે મને થોડી ઘણી મદદ કરે છે. એ કંઈ નહીં, તમે થોડા થોડા વાળજો, તે થોડી ઘણી મદદ કરે છે.
એ થોડી થોડી મદદ કરે છે.
પહેલેથી જ બોલતો હતો કે હું ડોક્ટર બના, ડોક્ટર.
એટલે તમારો દીકરો એમ કે તો હું ડોક્ટર બનીશ.
તો કે મારે ડોક્ટર બનવું છે મમ્મી, મારે ભણવું છે. ટીચર પણ કહે છે કે તમારો છોકરો બહુ હોશિયાર છે, તમે એને ભણાવો, પણ ટ્યુશનની ફી ભરાય તો મોકલો ને.
એટલે તમારો દીકરો અત્યારે પ્રાઇવેટ સ્કૂલમાં ભણે છે કે સરકારીમાં?
હમણાં તો સરકારીમાં જાય છે, સરકારીમાં મૂકી દીધા. પહેલે પ્રાઇવેટમાં ભણતા હતા, પછી એના પપ્પાને પાછું પહેલી વાર આવું થયું ને ત્યારનું પછી સરકારીમાં મૂકી દીધું.
હા,
આ બીજી વારનો ઉપરો માર્યો છે.
એટલે અત્યારે સરકારીમાં ભણે છે પણ ટ્યુશન જાય છે, પણ ટ્યુશનની ફી નથી એટલે ટ્યુશન પણ નથી જઈ શકતા.
હા, સરકારી ટ્યુશન જાય છે. ના, નથી જઈ શકતા.
અને તમારા દીકરાને શું બનવાનું સપનું છે?
એને ડોક્ટર બનવું છે. એ પહેલેથી જ કહેતો આવ્યો છે કે મમ્મી, મારે ડોક્ટર બનવું છે, મારે ભણવું છે.
આવી તકલીફ પડે ને તો મેં ભણી બી નહીં શકું.
આવી તકલીફ રહેશે તો તું ભણી પણ નહીં શકીશ. પણ તું બિલકુલ ચિંતા નહીં કરે બેટા. અત્યારે આપણને ઘણા બધા લોકો જોઈ રહ્યા છે, દરેક લોકો આપણને સપોર્ટરૂપ બનશે, તારા પપ્પાને દવામાં પણ સપોર્ટરૂપ બનશે, ઠીક છે? એટલે બિલકુલ ચિંતા નહીં કરતો બેટા. હા બેટા, અને તું પહેલાં તો રડ નહીં બેટા. તો દોસ્તો, હાલ અમે સુરત શહેરની અંદર હતા અને આજે એક એવા નિરાધાર પરિવારની મુલાકાતે આવ્યા હતા. તમે આ પરિવારની વાત પણ સાંભળી છે. હાલમાં તો આ પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. આ ભાઈ છે, એમને પેરાલિસિસ એટક આવી જવાના કારણે કંઈ કામ પણ નથી કરી શકતા અને એમની જે યાદશક્તિ હતી એ પણ જતી રહી છે. અત્યારે એમની સેવા માટે આ માત્ર બે બાળકો છે, એમના વાઈફ છે અને આ બેને તો એવું પણ કીધું છે કે એમના એમના હસબન્ડની સેવા માટે એમના દીકરાઓ એક દિવસ સ્કૂલે જાય છે અને એક દિવસ ઘરે રહે છે. એવી પરિસ્થિતિ સાથે અત્યારે આ પરિવાર જીવી રહ્યો છે. આ બેનને કામ કરવું છે પણ એ બેન પાસે અત્યારે કોઈ પણ પ્રકારનું કામ નથી. જ્યારે એમના કામ ચાલુ હતા ત્યારે તો ઘરની પરિસ્થિતિ સારી હતી, પણ જ્યારે એમના હસબન્ડ પાછળ એક મહિના માટે દવાખાને રહ્યા એમાં એનું બધું જ કામ છૂટી ગયું છે અને અત્યારે માત્ર એમની પાસે બે ઘરના કામ છે માત્ર, અને બે ઘરના કામના આધારે પોતે પોતાનું ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છે અને માત્ર ત્રણ હજારના રૂપિયાના સહારે અત્યારે પોતાનું ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છે. દોસ્તો, વિચાર તો કરો, આજના સમયની અંદર ત્રણ હજારમાં ઘરનું ગુજરાન કઈ રીતના ચલાવવું? એમાં એમના બંને દીકરાઓ ભણે છે, એમનું ઘરનું ગુજરાન ચલાવવાનું, રૂમનું ભાડું ભરવાનું, એમની ત્રણ હજાર રૂપિયાની તો ખાલી એમના હસબન્ડની દવા થાય છે. અને આ બેને તો એવું પણ કીધું છે એક વર્ષ માટે એમના હસબન્ડની દવા ચાલુ રાખવાની છે ત્યારે એમને સારું થશે. તો દોસ્તો, વિચાર તો કરો, આજે આ પરિવાર કેટલી બધી ખરાબ પરિસ્થિતિ જીવી રહ્યો છે. ને દીકરાએ તો એવું પણ કીધું કે જો મારી આવીને આવી ઘરની પરિસ્થિતિ રહી તો હું આગળ ભણી પણ નહીં શકી અને મારું જે ડૉક્ટર બનવાનું સપનું છે એ પણ હું પૂરું નહીં કરી શકીશ. દોસ્તો, હર હંમેશને માટે આવા નિરાધાર પરિવારોને સપોર્ટરૂપ બનવું જોઈએ. તો હાલમાં અત્યારે Life Helper Charitable Trust દ્વારા અને તમારા દરેક લોકોના સાથ સહકારથી આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી છે તો પહેલાં તો અત્યારે હાલમાં આપણે આ પરિવારને અનાજ કરિયાણાની વ્યવસ્થા કરાવી દઈએ, જેથી કરીને હાલમાં પરિવારને જે પણ તકલીફ પડી રહી છે એમાં પરિવારને બહુ મોટી રાહત. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો.
તો દોસ્તો, ફાઇનલી આ પરિવારની જે પણ પરિસ્થિતિ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને હાલમાં આ પરિવારને જે પણ અનાજ કરિયાણાની રિક્વાયરમેન્ટ હતી તો બધું જ અનાજ કરિયાણું આપણે અત્યારે લઈ લીધું છે. અને આજે આ સંપૂર્ણ અનાજ કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે જિજ્ઞાબેન વીરજીભાઈ ચંદન. આજે એમની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે આજે એમના ભાઈ આ પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજે એમના ભાઈ સપોર્ટરૂપ બન્યા છે. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી એક પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળે. હવેથી આ પરિવાર બે ટાઈમ શાંતિથી જમીને પોતાનું ઘરનું ગુજરાન ચલાવી શકે ને ખાસ કરીને આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજે તમારા સપોર્ટથી આ પરિવારને બહુ મોટી રાહત મળી છે. તો બેન, આજે રાશન આવ્યા પછી કેવું લાગે છે?
જે બી અમારી મદદ કરી તેનું ભગવાન વધારે આપશે માતાજી.
અને બેન, આજે આપણને સંપૂર્ણ રાશન માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે જિજ્ઞાબેન વીરજીભાઈ ચંદન. આજે એમની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે આજે એમના ભાઈ તમને રાશન માટે સપોર્ટરૂપ બન્યા છે. આજે તમારા ઘરમાં જે પણ રાશનની તકલીફ પડી રહી હતી એમાં આજે એ પરિવાર સપોર્ટરૂપ બન્યું છે. આજે એમની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે એમના પરિવારે તમને એક સરસ મજાનો સહયોગ કર્યો છે. તો તમે આજે એ પરિવારને કંઈ કહેવા માંગતા હોય તો બેન?
અમને બહુ રાહત મળી છે. તમારું ભગવાન ખૂબ ખૂબ ભલું કરે.
Thank you so much. તો બેટા, આજે આ રાશન માટે જેણે સપોર્ટ કર્યો છે એ પરિવારને તું કંઈ કહેવા માંગતો હોય તો?
જે બી અમને મદદરૂપ કરી છે તેમનો ખૂબ ખૂબ આભાર. અમને હવે થોડુંક જમવાનું મળશે, ખોરાક મળશે. મારા મારા પપ્પાને એક વર્ષ લગીને આવી રીતના રહેવાનું છે તો હમણાં થોડુંક મને સારું લાગે છે.
સારું લાગે છે ને બેટા હવે? તો thank you so much Jignaben Virjibhai Chandan. આજે તમારા પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે આજે તમારા ભાઈ એવા પરિવારને સપોર્ટરૂપ બન્યા છે કે આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી હવેથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. આજે તમારા પુણ્યતિથિ નિમિત્તે તમે કંઈ પણ રીતે સપોર્ટરૂપ તો બીજાને પણ બની શકત, પણ આજે તમે એવા પરિવારને સપોર્ટરૂપ બન્યા છે કે જે પરિવારને જમવામાં તકલીફ પડી હતી, જેના બાળકો ખાલી ભાત ખાઈને દિવસો પસાર કરી રહ્યા હતા, એવા બાળકોને હવે બહુ મોટી રાહત મળશે. જો કે આ પરિવારને મેડિકલમાં પણ બહુ બધી તકલીફ પડી રહી છે. તો દોસ્તો, આજે આ ચંદન પરિવાર, આ પરિવારને જે પણ રાશનમાં તકલીફ પડી રહી હતી એમાં તો સપોર્ટરૂપ બન્યો જ છે, પણ તમે આ પરિવારને મેડિકલમાં પણ કોઈ પણ રીતે સપોર્ટરૂપ બની શકો છો, કારણ કે આ પરિવારને મેડિકલમાં બહુ બધી તકલીફ પડી રહી છે. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ તમારા પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much Chandan પરિવારને. તો દોસ્તો, તમને જો મારો વિડીયો પસંદ આવ્યો તો તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. આજ માટે એટલું છે, મળે છે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સારું, ચાલો અમે રજા લઈએ છીએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.